Ram Siya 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 Ram Ram Siya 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 Ram.
Ram Ram Siya Ram નામ હી, બસ એક વિધિ ભવ સાગર તારી.
Ram Ram Siya Ram.
તમે કેટલા વર્ષોથી અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે?
અમારે આ ગરવા ગિરનારની ગોદની અંદર છેલ્લા સો વર્ષથી અન્નક્ષેત્ર પરંપરા ચાલે છે. સૌ પ્રથમ પહેલાં વર્ષો પહેલાં રેલવે સ્ટેશનની બાજુમાં શ્રી ભગવદ્ ગુરુ આશ્રમ સૂર્ય મંદિર એ નામની સંસ્થા ત્યાં હાલ વર્તમાન ચાલે જ છે અને ત્યાં આજથી લગભગ સો વર્ષ પહેલાં એ અન્નક્ષેત્રનો મંગલ પ્રારંભ કરેલો અને સમય ત્યારે રેલવે દ્વારા જ લોકો આવતા અને એ વ્યવસ્થાના ભાગરૂપે ત્યાં એ આશ્રમ બનાવેલું. ભવનાથ ગિરનાર ક્ષેત્રની અંદર છેલ્લા પંદર વર્ષથી આ શ્રી સદગુરુ Trikamdas Bapu Annakshetra એ શિવરાત્રિ પરિક્રમા અને ત્રણસો ને પાસઠ દિવસ આડે દિવસે કોઈ પણ યાત્રિક આવે તો એને જે પરમાત્મા ગરવા ગિરનાર દત્ત મહારાજ ભવનાથ દાદાની કૃપાથી જે દાળ રોટી અપાય એ અન્નક્ષેત્ર આ છેલ્લા પંદર વર્ષથી અહીંયા ભવનાથમાં ચાલે છે. હાજી, શિવરાત્રિનો મેળા બાબતમાં તો ખાસ એ આપણી એક આ સનાતન સંસ્કૃતિની પરંપરાનો એક મોટો ઉત્સવ છે. મહાદેવ સદાશિવ આ સમયની અંદર આ ગિરનાર ક્ષેત્રની અંદર તપભૂમિની અંદર એ રવેડી જેદી હોય છે ત્યારે કોઈ પણ વેશની અંદર એ બધા સંતોની સાથે મુરગી કુંડની અંદર સ્નાન કરવા માટે પધારતા હોય છે. આ ભેખ ભગવાનને આપણે શિવ સ્વરૂપ જોઈએ છે એના ભાવથી એમાંથી કોઈ એવી એની કણ એની રજ આપણને સ્પર્શ થાય અને આપણું જીવન ધન્ય બની જાય આવા શુભ ભાવથી સનાતન પરંપરાના અનેક ધર્મપ્રેમી ભાઈઓ બહેનો માતાઓ એ સંતોના દર્શન કરે છે અને એના એમાંથી ભક્તિનું એક ભાથું બાંધવા માટે આવતા હોય છે. આ ગરવા ગિરનારની અંદર અનેક અન્નક્ષેત્રો ચાલે છે. એ લોકોનો ભાવ એવો છે કે માણસની જે જઠરાગ્નિ છે અને એની અંદર જે અન્ન જાય અને એ અન્ન જવાથી એની જઠરાગ્નિ ઠારે અને એ આંતરડીમાંથી એક આશીર્વાદ પ્રાપ્ત થાય એવા ભાવથી આ અન્નક્ષેત્રો પણ ચાલે છે. ખૂબ સારી સેવા થઈ રહી છે. આ વર્ષે સરકારશ્રીએ અને સંતોએ મિની કુંભ જાહેર કર્યો છે, એટલે એ સુવિધા માટે ઘણું વ્યવસ્થા ઊભી કરી છે. લોકોને થોડીક જે ઉંમરવાળા માણસો હોય છે એને થોડુંક આવવા જવામાં થોડીક તકલીફ પડે છે, પણ હવે એક વ્યવસ્થાના ભાગરૂપે જે સરકારશ્રીએ રજૂઆત કરી છે અને લોકોને એક લાગણી છે કે ભાઈ જો અવસ્થાવાળા માણસોને થોડીક આ આવવા જવામાં થોડીક વ્યવસ્થા ભાગ મળે તો લોકો વધારે લાભ લઈ શકે.
મહાસ્નાન જે થાય છે એને એનો એક્સપિરિયન્સ કે ત્યારે વાતાવરણ કેવું હોય એના વિશે શું કહેશો?
હાજી, હા, એ મુરગી કુંડની અંદર આપણી એક પરંપરા છે. શિવરાત્રિ પાંચ દિવસનો મેળો હોય છે. આજે નોમ છે, નોમથી ધજા બંધાય છે. પછી અહીંયા જે કંઈ એક અખાડા પરંપરાની અંદર એ સંતોને એક અનુષ્ઠાન આપતા હોય છે કે જે અનુષ્ઠાન આપે એ બાર મહિના બાર ફરી અને આ પાંચ દિવસ આ ગિરનાર ક્ષેત્રની અંદર એ ભજન કરવાનું અને એનું અનુષ્ઠાન એક દત્ત મહારાજ કે ભવનાથ ભોળાનાથને કે જે કંઈ એમના ઈષ્ટદેવ હોય એને અર્પણ કરતા હોય છે. આવું અનુષ્ઠાન બાર વર્ષ કરવાનું છે અને એ બાર વર્ષ અનુષ્ઠાન કરે એમાંથી એને સિદ્ધિ પ્રાપ્ત થતી હોય છે. એ આ ગિરનારની સિદ્ધિ પ્રાપ્ત કરવા માટેનો આ એક ઉત્સવ હોય છે અને એ શિવરાત્રિના દિવસે ઘણા મહાપુરુષો એ અનુષ્ઠાન પૂરું કરતા હોય છે. અને એ પાંચ દિવસની અંદર એ ધૂણી તાપવી, લોકોને પરમાત્માનું નામ સ્મરણ કરવું અને શિવરાત્રિને રાત્રે નવ વાગે એ આખી એક જમાત ભગવાન સદાશિવ, દત્ત મહારાજ, આપણા તેત્રીસ કોટી દેવતાઓ છે, કોઈ પણ સ્વરૂપે સંતની દશાની અંદર એની અંદર ચાલતા હોય છે અને એ આખી વિસ્તારની અંદર જે કંઈ ત્યાં ધર્મ લોકો ઊભા હોય છે એનો એનો દર્શનનો લાભ પ્રાપ્ત થાય એ ભાવથી આ રવેલી એક પરંપરાઓ ચાલુ છે કે બધા માણસો ત્યાં અખાડામાં નહીં જઈ શકે, પણ એ સંતો એ Bhavnath તળેટીની અંદર આખું રાઉન્ડ મારી અને રવેલી રૂપે અને છેલ્લે પાછા એ મુરગી કુંડની અંદર સ્નાન કરી અને પોતપોતાના સ્થાને જતા હોય છે. અસ્તુ, જય ગિરનારી, જય સિયારામ.